હાલો મિત્રો, અત્યારે આપણે કામ ઉપર પહોંચી ગયા છીએ અને અત્યારે રાયપરની સીમમાં જ કામ ચાલુ છે. સવાર સવારમાં આપણે કાલે તમને આ લોકેશન બતાવ્યું હતું, ત્યાંથી આ લાઈન આપણે બાકી છે. તે કારીગર પટ્ટો મારે છે આ બાજુ, અને ઓલી બાજુ ઓલા ભાઈ વાડીવાળા લીમડો ને એવું કાપે છે. લીમડો છે અથવા વાડું બાડું કાપતા છે. ને આ બાજુ સમટિયાળા જવાનો રસ્તો છે, કાસો ગાડા માર્ગ. હાલો મિત્રો, આ મસ્ત મજાની વાડી છે. આ મસ્ત મજાનું માટલું અહીં ભર્યું હતું. આપણે બોટલ ભરી લીધી પાણી પીવાની. અને આ વાડીએ તલી વાવેલી છે. અને ચારે બાજુ ઝટકા મશીન, ઝટકા ચાલુ છે, તળ તળ અવાજ આવે છે. આ માર્ગ રાયપર અને વાવડા વચ્ચે છે અને રસ્તાના કાંઠે જ માતાજીનું દેવસ્થાન છે, મા મેલડી માનું. જય માતાજી. ચાલો મિત્રો, અહીંયા મસ્ત મજાની વાડીએ હાથે મોટર ચાલુ કરી અને બોટલ ભરી લીધી, તરસ લાગી હતી એટલે. જો મસ્ત મજાની વાડીએ બાજરાનું વાવેતર કર્યું છે. હવે આપણે આની મોટર બંધ કરી દઈ. ચાલો મિત્રો, મોટર બંધ થઈ ગઈ. ચાલો મિત્રો, આ કૂવો છે ને અહીંયા હાથ પગ ધોઈ નાખવી, પાણી હોય તો કુંડીમાં. ઓહો, કુંડી હાવ કોરી છે, પાણી તો નથી. ઓલી વાડી હોય. મિત્રો, અમારો એવો ધંધો છે ને, થાંભલા, અમે આ સરકારી ભાષામાં પોલકી અને આમ દેશી ભાષામાં થાંભલો કહેવાય. એટલે પોલમાં અમારે એની વાયને તડકો હોય છે, ખરા તડકાનું એ અમારે પોલ પેન્ટિંગનું કામ કરવું પડે, કારણ કે આપણો ધંધો છે મિત્રો. ધંધો તો હર કોઈ વ્યક્તિને જે જેને ધંધો તો કરવો જ પડશે મોંઘવારી પ્રમાણે. એટલે અહીંયા ઝાર વાવી છે મસ્ત મજાની ને આ કંઈક સુંદર વાડી છે. કારીગરે કીધું હતું કે અહીંયા બેસજો, હવે અહીંયા હોય ને તો હાથ ધોઈ નાખી. અહીંયા પણ મજૂર માટે ઓવડી કરી છે, ચૂલો છે જો.
અહીંયા પણ પાણી તો છે નહીં કાંઈ, શેવાળ વાળું. હાલો મિત્રો, મસ્ત મજાની વાડીએ મસ્ત મજાના બળદ બાંધ્યા છે. આ બાજુ મસ્ત મજાનું વાડ વાવ્યો છે. આવું કંઈ મજાની વાડી. હાલો મિત્રો, ત્યારે 2:45 વાગ્યા છે ને એક ટીસી અહીંયા બાકી છે. એક ટીસી કરીને આગળ આમ જવાનું છે. આગલા રસ્તે આપણું ટેપિંગ બાકી છે એટલે ને ગામની નજીક આવી ગયા છીએ. ગા માતા જો હાલ્યા છે. તો મિત્રો, અત્યારે 4 વાગી ગયા છે ને હવે ઘેરે જઈ કામ જ ઘરે બી આવ્યા ને મીકુબેન કાંઈક ખાય છે. શું ખાવ? તો એ કડ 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 થાય છે. જીનુબેન જો કેટલા બધા રમકડે રમે છે. આટલા બધા રમકડા કોણે લઈ દીધા જીનુબેન? હાથે લીધા? મામા એને જ લઈ દીધા? એ શું છે? આમ જો એના રમકડા. આજે પાછો બીજો ફેરો ભરવા જવાનું છે પાણીનો. નર્મદાનું પાણી કાંઈ આવ્યું નથી. બધાએ જો રઘવાયા થઈ ગયા છે પાણી વગેરે. કાનું અહીંયા લોટ બાંધે છે, રોટલા ઘડે છે. કાનું ભરી આવું ને? ભરી આવું ને? ભરી આવું? ભરી આવું? હાલો કાનું કોઈ ભરી આવો. કાનૂન માથે ઉપાડવું નહીં થઈ.
હા, થોડું મારી જાઓ.
હાલો ભરીને આવો. હાલો મિત્રો, ખાઈ પી લીધું અને આપણે પાણી ભરી આવ્યા ને અત્યારે આ ટાંકામાં સડે છે પાણી અને મોટર ચાલુ કરી છે. ખાઈ પી લીધું છે અત્યારે, વાંધો નહીં. એક ટીપણું ખાલી કરી નાખ્યું લાગે, બે ટીપણા તો ભરાઈ જવાની તૈયારી હવે. બાપુજી
એટલે મોટર બંધ કરી દેવું.
બાપુજી વાત જોઈ છે,
મોટર બંધ કરી દેવી.
મોટર બંધ કરીને પછી કુલર ભરવાનું.
અહીંથી
માં સારું થયું પાણી આવ્યું. પાણી આવ્યું નથી, પાણીનો ફેરો કર્યો. ગઢ બેને રાજી થયા. એ જો ઊભા છે વાત જોઈ.
હવે તમે થોડુંક હો. બે ટીપણા આમ સામું યાર.